હેલો ગુજરાતીઓ, કેમ છો? ગુલાબી ગુજરાતમાં આપનું સ્વાગત છે. તો સૌરાષ્ટ્રની ભૂમિ સંતોની ભૂમિ કહેવાય છે. આ ભૂમિના સંત પરંપરાના લાંબા ઇતિહાસોને જોતા અવશ્ય લાગે છે આ ભૂમિને અને સંત પરંપરાને કંઈક વિશેષ નાતો રહ્યો છે. સૌરાષ્ટ્રના મનોહર પ્રદેશે આપણને અનેક મહાન સંતોની ભેટ ધરી છે. અહીંના સંતોએ પોતાના સતવંત થકી સમાજને સુધારવા માટે જીવનભર સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. અહીંના સંતોએ સામાજિક ઉત્થાનનું સુંદર કાર્ય કર્યાના અનેક દાખલા આપણી સામે મોજૂદ છે. કોઈ સંતે પોતાના ઉપદેશથી તો કોઈ સંતે પોતાના જીવન કવનથી સમાજને સુધારવાના બહુમૂલ્ય કામ કર્યા છે. કોઈ સંતે વળી ભજનો કે પદો રચીને કે ગાઈને સામાજિક વ્યવસ્થામાં પ્રસરી ગયેલી બદીને દૂર કર્યા છે. કોઈકે સદાવ્રતો ખોલી ભૂખ્યાને ભોજન કરાવ્યું છે તો કોઈએ દીન દુખિયાની સેવા કરી છે. સંતોની પવિત્ર શ્રેણીમાં આવું જ એક આદરપાત્ર નામ છે સંત ભોજલરામનું, જેમને આજે આપણે ભોજા ભગતના નામે પણ ઓળખીએ છીએ. પોતાના ભજનો, પદો, ચાબકા થકી ભોજલરામે સમાજ સુધારણાનું યુગદર્શી દૂરોગામી કાર્ય કરી સમાજ જીવન પર પોતાની આગવી અમીપ છાપ છોડી હતી. ભોજલરામે પોતાના કટાક્ષ મિશ્રિત બોધથી લોકોને જાગૃત કરવાનું બહુ મોટું કામ કર્યું છે. આમ તો ભોજલરામ બાપા એટલે કે ભોજા ભગતના નામથી કોઈ અજાણ નહીં જ હોય. અમરેલીના લપાણિયા ગામથી 5 કિલોમીટર દૂર જ ફતેપુર ગામે ભોજા ભગતનો આશ્રમ છે. જલારામ બાપાને પણ સહુ જાણતા જ હશે. ભોજા બાપા તેમના જ ગુરુદેવ હતા. ચાબખા નામના મૌલિક અને માર્મિક કાવ્ય પ્રકારનું સર્જન કરનાર ગુજરાતના કબીર ભોજા ભગતનો જન્મ તારીખ 7/5/1785ના રોજ વૈશાખી પૂર્ણિમાએ જેતપુર પાસેના દેવકી ગાલોલ ગામમાં થયો હતો. તેઓ જ્ઞાતિએ લેવા પટેલ હતા અને તેમની અટક સાવલિયા હતી. આર્થિક દ્રષ્ટિએ સામાન્ય, પરંતુ આંતરિક સમૃદ્ધિ અને ભક્તિ અસામાન્ય હતા. બાલ્યબાળમાં ઈશકૃપાએ સર્જેલા ચમત્કારોથી અસંખ્ય શ્રદ્ધાળુઓ તેમના દર્શને આવતા હતા. ગાયકવાડી પ્રાંત અમરેલી પાસેના ફતેપુર ગામમાં આવી આશ્રમ બાંધ્યો. અમરેલીના દિવાન વિઠ્ઠલરાવ પણ તેમના શિષ્ય બન્યા હતા. તેમને સંબોધીને તેમણે ગાયેલા પદો ગુજરાતી સાહિત્યમાં ચાબખા નામથી ઓળખાય છે, જેમાં ધારદાર અને બળુકી વાણીમાં અંધશ્રદ્ધા, પાખંડ અને દંભી વ્યવહારો પર ભારે પ્રહારો કર્યા છે. એનો ગેય ઢાળ પણ ખૂબ મનમોહક છે. પ્રાણિયા ભજી લેને કિરતાર અને કાચબા કાચબીનું ભજન મહાત્મા ગાંધીજીને ખૂબ ગમતું. ઉપરાંત કીર્તન, હોરી, ધોળવાર વગેરે અનેક પદોનું સર્જન કર્યું છે. એમની વાણીમાં કુલ 204 પદોનો સંગ્રહ કરવામાં આવ્યો છે. તેઓ બિલકુલ નિરીક્ષર હોવા છતાં તેમની કાવ્યવાણીમાં શબ્દ તથા અલંકારો રંગીન આતિશબાજીની જેમ રંગબેરંગી પ્રકાશ ફેલાવે છે.
આ ભક્ત કવિએ પોતાના દેહત્યાગ તેમના શિષ્ય જલારામના સાનિધ્યમાં વીરપુરમાં ઈસવીસન 1850માં કર્યો હતો. ભક્તભૂષણ ભોજા ભગત જ્યાં સુધી ગુર્જર ભાષામાં જીવશે ત્યાં સુધી અમર રહેશે. કાઠિયાવાડના કોઈ ઊંડાણના ગામડામાં જઈ ચડીએ ને ગળતી રાતના ગામના ચોરે રામજી મંદિરની પાદરે બેસીને ગાતા કોઈ ભાવિક ભજનીકના તંબુરાના તારથી ટપકતું હાલો ને કીડીબાઈની જાનમાં ભજન સાંભળીએ ત્યારે ભાવ વિભોર બની જઈએ છીએ. કીડી બિચારી કીડલી કીડીના લગ્નયા લેવાય, હાલો ને કીડીબાઈની જાનમાં જેવા તત્વજ્ઞાનના ગૂઢ વાણીવાળા અમરપદ દ્વારા ભોજા ભગતે આધ્યાત્મની નવી ઊંચાઈ સર કરી હતી. પ્રાણિયા ભજી લેને કીર્તાર ના ગાનારા ભોજા ભગતની ઓરડીમાં આજે પણ ફતેપુર ખાતે એના સ્મૃતિ ચિહ્નોને સાચવીને રાખવામાં આવ્યા છે. ભજન નાતે ભોજા ભગતનું નામ આવે છે. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ સંત કવિ ભોજા ભગતના જીવન કાર્ય વિશે આપણે ભાગ્યે જ જાજુ જાણતા હોઈએ છીએ. આજથી 225 વર્ષ પૂર્વે થઈ ગયેલા ભોજા ભગતના અવતાર કાર્ય અને તેમના સર્જન કાર્યનો અહીં ઉપક્રમ રાખ્યો છે. ભારતીય સાહિત્યમાં રસિક બિહારના કવિ કેશવદાસના છપ્પઈ, તુલસીદાસની ચોપાઈ, બિહારદાસના દુહા, સુરદાસના પદ, ચંદબરદાઈના છંદ સુપ્રસિદ્ધ છે. ગુર્જર ભાષામાં અખાના છપ્પા, નરસિંહના પ્રભાતિયા, દયારામની ગરબી, પ્રીતમના પદો અને ધીરાની કાફી પ્રચલિત છે. અહીં સૌરાષ્ટ્રના સુરીલા ભજનીકો અને તંબુરિયાના હલકદાર કંઠે ગવાતા ભોજા ભગતના ભજનો, પદો અને ચાબખા એટલા જ લોકપ્રિય છે. ચાબખા પ્રકારના ભજનો વડે એમણે મનુષ્યને ભક્તિ માર્ગનો ઉપદેશ પ્રબોધ્યો છે. કાયા તોડીને ખેતરમાં કાળી મજૂરી કરનાર, કણમાંથી મણ અનાજ પેદા કરનાર કાઠિયાવાડીના કણબી ખેડૂતો, અભણ દીકરો ઈશ્વર સાથે અંતરના તાર બાંધીને પ્રભાતિયા, કીર્તન, ભજન, ધોળ, કાફી, હોરી, બાવનાક્ષરી, કવિત અને સરવડાની સરવાણી વહાવી સમગ્ર સૌરાષ્ટ્રના લોકજીવનને ભક્તિથી ભીંજવી દે એને પૂર્વજન્મના જ્ઞાન વૈરાગ્યના સંસ્કારો જ સમજવા પડે, માનવા પડે. ભગવદ્ ગીતાના કથન અનુસાર યોગભ્રષ્ટ આત્મા ધનવાન કે પવિત્ર પુરુષને ત્યાં જન્મ લે છે. સૌરાષ્ટ્રમાં જેતપુર પાસે આવેલ દેવકી ગાલોળ નામના નાનકડા ગામમાં ભોળા હૃદયના કૃષ્ણ ભગત શ્રી કરસનદાસના ખોરડે ભોજા ભગતનો જન્મ થયો. એ વર્ષ હતું 1785નું. એમના માતાનું નામ ગંગાબાઈ, જ્ઞાતિએ લેઉવા કણબી, અટક એમની સાવલિયા. કહેવાય છે કે પૂર્વજન્મનું અધૂરું રાખેલું કાર્ય પૂરું કરવા ધર્મપરાયણ જીવન જીવતા દંપતીને ત્યાં તેમણે અવતાર ધારણ કર્યો. શ્રી મનસુખલાલ સાવલિયા ભોજા ભગતની વાણીમાં લખે છે કે માનવ કલ્યાણનું મહાન કાર્ય કરવા અવતરેલ આવા પુરુષોમાં સામાન્ય લોક સમુદાયની ભિન્ન એવી વિલક્ષણતાઓ હોય છે. જન્મથી માંડીને 12 વર્ષની ઉંમર સુધી ભોજા ભગત ફક્ત દૂધ પીને જ રહેલા.
દિવ્ય તેજવાળા દુધાહારી બાળક ભોજલની ખ્યાતિ લોકવાયકાના વેગીલા અશ્વ પર સવાર થઈને ગુજરાતના ખૂણે ખૂણે ઘૂમી વળી. અસંખ્ય લોકો તેમના દર્શન કરવા આવતા હતા. જ્ઞાનના આ નાના તણખામાં અજ્ઞાન અને અધર્મના ઘોરવનને બાળી નાખનાર મહાજ્યોતિના દિવ્ય દર્શન તેઓને થવા લાગ્યા. સંતોના જીવન સાથે ચમત્કારોની અનેક વાતો જોડાયેલી હોય છે. એમ જ ભોજા ભગતના જીવન સાથે વીંટળાયેલી અનેક વાતો લોકમુખે સાંભળવા મળે છે. કહેવાય છે કે 18 મહિનાની ઉંમરે બાળ ભોજા ભગતને વ્રણવ્યાધિ ભર નિંગળ ગુમડું થયું. આવા રોગ મટાડવા માટે એ કાળે વીરપુર ગામમાં મીનળ દેવીની માનતાઓ ચાલતી. આ મીનળ દેવી કોણ એની વાત પણ મજાની છે. એ સિદ્ધરાજની માતા હતી. એણે વીરપુરમાં વાવ બંધાવ્યો હોવાનું કહેવાય છે. લોકકથા કહે છે કે રાજરાણી મીનળ દેવી તીર્થયાત્રાએ નીકળેલા ત્યારે સિદ્ધજોગી વીરપુરનાથની કૃપાથી વીરપુરની ભાગોળે સિદ્ધરાજનો જન્મ થયેલો. આનંદના આ અવસરમાંથી કલાપૂર્ણ શિલ્પ સ્થાપત્ય ધરાવતી વાવનો જન્મ થયો. આ વાવની અંદરના ભાગે બાળક સિદ્ધરાજને સ્તનપાન કરાવતી મહારાણી મીનળની પ્રચંડ મૂર્તિ કંડારેલી મૂકેલી છે. વાવમાં તો માતાજી જ બિરાજમાન હોય ને એવી લોકમાન્યતાને કારણે કાળક્રમે મીનળની મૂર્તિની પૂજા અને બાધા માનતાઓ શરૂ થઈ. બાળ ભોજા ભગતની વ્રણ વ્યાધિ મીનળની માનતાથી કુદરતી રીતે મટી ગયું. આથી માનતા પૂરી કરવા માટે માતા પિતા એને વીરપુરની વાવે લઈ આવ્યા. ત્યારે લઘુ ભગતના મુખમાંથી દિવ્ય વાણી સરી પડી કે હે દેવી, તું આજે મારી પાસેથી એક નાળિયેર લઈ લે છે ને, એક દિવસ હું તારા બધા ભેગા કરેલા નાળિયેર એક સાથે લઈ લઈશ. ઉંમરલાયક થઈને ભોજા ભગતે ભવિષ્યવાણી સિદ્ધ કરી બતાવી. એમણે પોતાના સમર્થ શિષ્ય સંત શિરોમણી જલારામને વીરપુરના ધર્મસ્થાન બાંધી જનસેવા કરવાની આજ્ઞા આપી. એ પછી ભોજા ભગત અવારનવાર વીરપુર શિષ્ય પાસે આવતા. વખત જતા મીનળ મહાદેવીની પૂજા ભૂતકાળની વાત થઈ ગઈ. આજે બધી માનતાઓ બાધાઓ કરવા લોકપ્રવાહ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાના મંદિરે આવે છે. આમ અંધશ્રદ્ધાને ભોજા ભગતે દિવ્ય શ્રદ્ધામાં પલટાવી દીધી. વીરપુરની ભાગોળે મીનળ વાવ અને મીનળ દેવીની ભગ્નાવશેષ મૂર્તિ આજે જોવા મળે છે. બાળ ભોજા ભગત 12 વર્ષ સુધી દુધાહારી રહ્યા ત્યારે વિસ્મયકારક ઘટના ઘટી. એ વખતે ગિરનાર ઉપરથી અતીતોની વન શાખાના રામેતવન નામના એક અતીત યોગી દેવકી ગાલોળ ગામે આવી ચડ્યા. રામેતવને આ દિવ્યકાંતિવાળા બાળકની મહાદશાના દર્શન પળવારમાં જ કરી લીધા. ચારે આંખો મળી અને આ તપસ્વીએ દ્રષ્ટિ દ્વારા શક્તિપાતની ક્રિયાથી ભોજા ભગતને દીક્ષા દીધી. મન, વચન અને કર્મથી જનસેવાનો મહામંત્ર આપી ભગતના માતા પિતાને કહ્યું, તમારો દીકરો માનવ કલ્યાણ કરવા માટે જન્મ લેનાર મહાન વિભૂતિ છે. સમાજનો ઉદ્ધાર કરનાર મહાવિભૂતિ છે. ઈશ્વરમાં એકાકાર થઈ જનાર યોગી છે. સંસારના બંધનો એને બાંધી શકશે નહીં. આટલું કહીને સાધુ ગિરનારના શેષાવન તરફ સીધાવી ગયા. કહેવાય છે કે ત્યાર પછી ભોજા ભગતને કદી પણ આ તપસ્વીના દર્શન થયા નહીં.
જીવનના 24 વર્ષ સુધી દેવકી ગાલોલ ગામમાં રહ્યા પછી દુષ્કાળ અને રાજકીય અંધાધૂંધીને કારણે એમનું કુટુંબ અમરેલી નજીક ચક્કરગઢ ગામે આવ્યું. અહીં માશેભાઈને ત્યાં થોડો વખત રહ્યા. ભોજા ભગતને કોઈ શાંત સ્થળમાં આશ્રમ બાંધી રામરટણમાં આઠેય પહોર રત રહેવાની ઝંખના હતી. એ કાળે અમરેલીથી 2 માઇલના અંતરે ફતેપુરિયા એક ઉજ્જડ ટીંબો હતો. બાજુમાં વહેતી ઠેબી નદીના કારણે આજુબાજુ ગાઢ વૃક્ષ વનરાજીની રમણીયતા હતી. પક્ષીઓના કલરવથી પ્રકૃતિનું વાતાવરણ ભર્યું ભર્યું લાગતું હતું. પણ લોકો કહેતા કે ટીંબો તો ભૂતાવળનું ધામ છે. વહેમ અને અંધશ્રદ્ધાના અંધારા ઉલેચવા અવની પર અવતાર લઈને આવેલા ભોજા ભગતે અહીં જ આશ્રમ બાંધ્યો. પ્રકૃતિ દેવીએ પોતાની રમણીયતાથી ટીંબાને ભર્યો ભર્યો બનાવ્યો. ભોજા ભગતે અહીં વસવાટ કરીને કહ્યું, પંચભૂતના બનેલા માનવીએ એક ભૂતથી ડરવાની શી જરૂર છે? એવો ઉપદેશ આપી લોકોનો વહેમ દૂર કર્યો. એક સમયે જ્યાં નરી ભૂતાવળ ભટકતી હતી ત્યાં ઉજ્જડ ટીંબાની જગા પર ભક્તિની ભાગીરથી પ્રગટી. મનને આધ્યાત્મિક રંગે રંગતા શંખ ધ્વનિ સંભળાવા લાગ્યા. ભોજા ભગત અહીં આશ્રમમાં રહીને અજપા જાપ જપવા લાગ્યા. લોકો તેમના દર્શન કરવા ને ઉપદેશ સાંભળવા આવવા લાગ્યા. અનેક મનુષ્યો તેમના શિષ્યો બન્યા. અમરેલી પાસે વસેલું ફતેપુર ગામ ભોજા ભગતના સંગમાં વૈકુંઠ ધામ બની ગયું. ભોજા ભગતના જીવન જોડે જોડાઈ ગયેલી અનેક ચમત્કારિક વાતો પણ સાંભળવા મળે છે. શ્રી મનસુખલાલ સાવલિયા આવી એક ઘટના ઉલ્લેખે છે કે ભોજા ભગત આશ્રમમાં રહીને શિષ્ય મંડળને ઉપદેશ આપીને કહેતા, જાત્રા એટલે જીવનું ત્રાણ કરે, જીવને જે તારે તે જાત્રા. આપણે હંધાય તીર્થોમાં જાત્રા નહીં પણ ભ્રમણ કરતા હોઈએ છીએ. ભ્રમણ તો ભ્રમ વધારે. મન પવિત્ર હોય, અંતરમાં વિવેકના દીવડાથી વાઈટું પ્રજ્વલિત થઈ હોય તો જાત્રાની કોઈ જરૂર નથી. શ્રી હરિ તો જાત્રામાંથી નહીં પણ અંતર યાત્રામાંથી મળે છે. દિલમાં દયાભાવ હોય તો કાશી ગયાની જાત્રાએ જવાની કોઈ જરૂર નથી. એવામાં વૈશાખી પૂનમની રાતે જાત્રા કરવા નીકળેલા એક સંઘે આશ્રમમાં આવીને પડાવ નાખ્યો. દ્વારકાની જાત્રા જુવારવા જતા આ સંઘમાં બાવાજી બાળકદાસ દંડવત પ્રણામ કરતા કરતા જાત્રામાં જોડાયા હતા. એ જોઈને ભોજા ભગત વિચારવા લાગ્યા, અરે રે, આ તે તપનું કેવું અભિમાન! ભક્તોએ એમને જાત્રામાં જોડવા વિનંતી કરી ત્યારે એમણે એટલું જ કહ્યું, એકાસન માથે બેસીને ભજન કરનાર અમારા જેવા વૈરાગીને જાત્રાના રંગમાં રંગાવવું ન શોભે. ભોજા ભગતના આશીર્વાદ લઈને સંઘ ડડમજલ કરતો 58 દિવસે દ્વારકા પહોંચ્યો. એ રાત્રે બાવાજી બાળકદાસને પાછલા પહોરે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં કોઈ સંતનો અવાજ સંભળાયો, હરિ દર્શન કે લીએ તુમ દ્વારકા મેં આયા, લેકિન સ્વયં શ્રી હરિ ભોજા ભગત કો દર્શન દેને કે લીએ ફતેહપુર ગયે હુએ હૈ.
બીજે દિવસે સંઘ જાત્રા કરીને વળી નીકળ્યો. વળતા ફતેપુર આશ્રમે આવીને ભોજા ભગતને સ્વપ્નની વાત કરી. ભોજા ભગતે વિનમ્ર ભાવે કહ્યું, સ્વપ્નમાં તમને અલગારી સંતે વાત કરી હતી તે સાચી છે. દ્વારકાધીશ ભગવાનના દર્શન મને અહીં જ થયા હતા. તે દી રાતે 1000 સૂરજ ઉગે એવા અજવાળા ઓરડામાં પથરાઈ ગયા. હું આનંદની સમાધિમાં લીન થઈ ગયો. શ્યામ પ્રભુએ સ્વયં સ્વહસ્તે મારી ભુજાઓ ઉપર છાપ લગાડી દીધી. આ રહી જુઓ. આટલું કહેતા ભોજા ભગતની જીભમાંથી દિવ્ય વાણી પ્રગટી. પ્રથમ આવ્યા પત રાખવા ગુરુ તણે જ્ઞાન, ભોજો ભગત કહે ચાલી આવ્યા છાપુ દેવા શ્યામ. ભોજા ભગત જીવનભર ઈશ્વર ભક્તિ, યોગ સાધના અને કાવ્ય સર્જનમાં રત રહ્યા. દુનિયાદારીની રીતે ભગત નિરીક્ષર હતા. તેમણે 200 જેટલા પદો, ભજનોની રચના કરી, પણ તેમની હસ્તાક્ષરવાળી કોઈ પ્રત પ્રાપ્ત થઈ નથી. તેમના બાવનાક્ષરી પદ પરથી અભ્યાસીઓ કહે છે કે તેમને 52 અક્ષરનું જ્ઞાન તો હતું જ. જેના અંતચક્ષુ ઉઘડ્યા હોય અને જે 53મો અક્ષર જાણતો હોય તેવા યોગી કવિને નિરીક્ષર કેવી રીતે કહેવાય? ભોજા ભગતના બધા જ પદો તેમના વિદ્વાન શિષ્ય જીવનરામ લખી લેતા. ભોજા ભગતના કંઠે ભજન સરવાણી વહેતી જાય અને જીવનરામ કાગળમાં ઉતારતા જાય. કવિતામાં શબ્દો લયબદ્ધ ક્રમમાં ઉતરી આવતા. જીવણ ભગતની કાનામતર વગરની બોડિયા લિપિમાં લખાયેલી અને તે પ્રતના આધારે નાગરી લિપિમાં તૈયાર કરેલી એક પ્રત ભોજા ભગતની જગ્યા ફતેપુર સચવાયેલી છે. એમાં 182 પદો સચવાયા છે. ભોજા ભગત પૂર્વજન્મના યોગી હતા, એટલે એમના પદોમાં યોગની ભાષા અને વાતો વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. પ્રભાતિયા, સરવડા, મહિના, તિથિઓ, કીર્તન વગેરે પદોમાં નરિયો વૈરાગ્ય અને ઉત્તમ ભક્તિનું પૂર વહે છે. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડીને રાખે ભાઈમાં સંસારની આસારતા સમજાવી નાશવંત શરીર લઈને આવેલા માનવીને ભક્તિને માર્ગે ચાલવાનો ઉપદેશ આપ્યો છે. તો ચાબખારૂપી ભજનો દ્વારા તત્કાલીન સમાજને કોરી ખાતા અનિષ્ઠોને આખા અડસેલ્યા છે. આ અજાતશત્રુ ભક્તનું જીવન આદર્શમય, પવિત્ર અને પરોપકારી હોવાથી ભોજા ભગત સમગ્ર સૌરાષ્ટ્રના લોક સમુદાયમાં પ્રીતિપાત્ર બની રહ્યા હતા. ભોજા ભગતના શિષ્ય મંડળમાં બે શિષ્યો મુખ્ય હતા. જલા જગતમય જગમગે જીમી ગગન મંડલમય સૂર એવા ખ્યાતિ પ્રાપ્ત વીરપુર નિવાસી સંતવર્ય જલારામ અને બીજા ગારિયાધારના ભક્ત વાલમરામ. વાલમરામની ગુરુ ભક્તિ અપાર હતી. તેમને સ્વપ્નમાં ગુરુ દર્શન થયેલું અને ભોજા ભગતને જોતા પૂર્વજન્મના સંસ્કાર જાગી ઉઠ્યા. ભોજા ભગતને ગુરુપદે સ્થાપી એમની પાસે પોતે દીક્ષા લીધી. ચરણ સેવાથી ગુરુને પ્રસન્ન કર્યા પછી એક વચન માગ્યું કે ગુરુદેવની જગ્યામાં કાયમ માટે ગારિયાધારની ધજા ચડે.
આજે પણ ગુરુએ આપેલા વચન મુજબ ફતેપુર ભોજા ભગતની જગ્યા જન્માષ્ટમીના ઉત્સવ ટાણે વાલમરામ બાપાની જગ્યામાંથી આવેલી ધજા ચડે છે. વીરપુર અને ગારિયાધાર આ બંને શિષ્યોની ધાર્મિક જગ્યાઓમાં માનવ કલ્યાણની જ્યોત અહર્નિશ જલતી રહે છે. બંને સેવાના અમરધામ બન્યા છે, જ્યાં અભાગ્યતને મીઠો આવકારો અને ભૂખ્યાને ભોજન, દુખીઓને દિલાસો મળે છે. જલારામ મહારાજને ભોજા ભગત ઉપર અનન્ય શ્રદ્ધા હતી. તેમણે પોતાની સેવાવૃત્તિ અને પ્રેમ ભક્તિથી ગુરુને પ્રસન્ન કરી એક વચન માંગી લીધું કે અંત વેળાએ શિષ્યને દર્શનનો લાભ આપવો. ભોજા ભગત તો યોગી હતા. યોગી પુરુષને દેહ લીલા સંકેલી લેવાની ઈચ્છા થાય ત્યારે અમલમાં મૂકતો હોય છે. પોતાના દેહાવસનનો ખ્યાલ આવી જતા ફતેપુરથી વિદાય લઈ અંતિમ દિવસોમાં આપેલું વચન પાળવા વીરપુર આવ્યા. સ્વજનોને અને ભક્તોને કહ્યું, આ મારી અંતિમ વિદાય છે અને છેલ્લી વેળાના રામ રામ રે પદ પણ રચ્યું. વીરપુર આવ્યા પછી સમર્થ શિષ્ય જલારામના સાનિધ્યમાં મહાપ્રતાપી સંત રત્નનો દેહ વિલય થયો. એ વર્ષ હતું ઈસવીસન 1850નું. વિદાય વેળાએ શિષ્યોને શીખ આપી, ભાઈઓ બધા રંક ભાવે રહેજો, પ્રભુની ભક્તિ કરજો, અનંતના નામ અને ગુણોનું સ્મરણ કરજો. આટલું કરશો તો તમે તરશો અને બીજાને પણ તારશો. વીરપુરની ભાગોળે ભોજા ભગતનો અગ્નિ સંસ્કાર કરાયો. ત્યાં સમાધિ મંદિર પણ બંધાવવામાં આવ્યું. જલારામની જગ્યામાં રામ મંદિર સામે ભોજા ભગતની ફૂલ સમાધિનું મંદિર છે. ત્યાં એમના ફૂલ પધરાવાયા હતા. ફતેપુર ગામની જગ્યામાં ભજન કરવાના ઓરડામાં ભોજા ભગતના સ્મૃતિ ચિહ્નો, તેમણે ઉપયોગમાં લીધેલી તેમની પ્રસાદીની પાવન વસ્તુઓ, ઢોલિયો, પાઘડી, માળા, સાદડી અને ચરણ પાદુકાઓ રાખવામાં આવ્યા છે. ઢોલિયા ઉપર બિરાજમાન ભોજા ભગતની તેજોમય મૂર્તિના દર્શન થાય છે.